નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વીડિયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો પાસપોર્ટ માટે કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. મિત્રો, કેન્દ્ર સરકારે નવો નિયમ જાહેર કર્યો છે. હવે એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પછી જન્મેલા અરજદારો માટે જન્મ પ્રમાણપત્ર જ જન્મ તારીખનો એકમાત્ર પુરાવો રહેશે. તે સરકાર અથવા સત્તાવાર અધિકારીઓ દ્વારા જારી કરેલું હોવું જરૂરી છે. અને મિત્રો, ઓગણીસો ને એંશીના પાસપોર્ટ નિયમોમાં આ સુધારો કરવામાં આવ્યો છે અને સત્તાવાર ગેઝેટ જાહેર થયા બાદ લાગુ થશે અને જૂના અરજદારો માટે અન્ય દસ્તાવેજો માન્ય રહેવાના છે. એટલે કે મિત્રો, હવે એવો નિયમ આવ્યો છે જે અંતર્ગત એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પછી જન્મેલા વ્યક્તિનો જન્મ પ્રમાણપત્રનો દાખલો જ જન્મ તારીખનો પુરાવા તરીકે માન્ય રહેવાનો છે. અને આ મિત્રો, જન્મ પ્રમાણપત્ર સરકાર અથવા તો સત્તાવાર અધિકારી દ્વારા જારી કરાયેલું હોવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુપીઆઈનો નિયમ બદલાઈ ગયો. મિત્રો, એક માર્ચ બે હજાર પચીસથી યુપીઆઈ સિસ્ટમમાં ફેરફાર થઈ ગયો છે. ઇન્સ્યોરન્સ એસએસબી એટલે કે બ્લોક રકમ દ્વારા સપોર્ટેડ એપ્લિકેશન નામની એક નવી સુવિધા ઉમેરવામાં આવી છે. આ સુવિધા જીવન અને આરોગ્ય વીમા પોલિસી ધારકો માટે ફાયદાકારક રહેવાની છે, કારણ કે તેઓ તેમના પ્રીમિયમ ચૂકવણી માટે અગાઉથી રકમ બ્લોક કરી શકશે. મિત્રો, આ રકમ પોલિસી ધારકને મંજૂરી પછી જ તેના ખાતામાંથી કાપવામાં આવશે. એટલે કે મિત્રો, જો તમે યુપીઆઈનો ઉપયોગ કરો છો અને તમે જીવન આરોગ્ય વીમો લીધેલો છે અને પહેલાં એવી રીતે હતું કે તમારા ખાતામાંથી પૈસા સીધા કપાઈ જતા હતા, પરંતુ હવે તમે આ પ્રોસેસને અટકાવી શકો છો અને તમારી મંજૂરી મળ્યા પછી જ ખાતામાંથી પૈસા કપાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માર્ચથી મે દરમિયાન આવશે હેરાન થવાનો વારો. મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાહતના સમાચાર આપવામાં નથી આવ્યા. વિભાગે કહ્યું છે કે દેશમાં ઉનાળો કેવો રહેવાનો છે તેમની આગાહી પ્રમાણે માર્ચથી મે મહિના દરમિયાન દેશના મોટા ભાગના વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં ઊંચું રહી શકે છે. આમ આ વખતે દેશવાસીઓએ ગરમીમાં પરસેવે રેબઝેબ થવાનો વારો આવવાનો છે અને મિત્રો, ગરમીમાં શેકાવા તૈયાર રહેવું પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઊંઝા ખાતે જીરાની ચિક્કાર આવકો. મિત્રો, ઊંઝા ખાતે જીરાની આવક દિન પ્રતિદિન ચિક્કાર બનતી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજસ્થાનના જીરાની આવક હોળી બાદ શરૂ થશે અને ચાલુ સપ્તાહે ઊંઝાગંજ બજારમાં જીરુની વીસથી પચીસ હજાર બોરીઓ આવતી હતી. તેમાં નવા અને જૂના એમ બંને માલમાં ઘરાકી રહે છે. મિત્રો, હાલમાં તો સૌરાષ્ટ્ર અને કચ્છથી નવો માલ આવી રહ્યો છે, જ્યારે વરિયાળીમાં પાવાગઢ સાઈડથી પણ ગ્રીન માલ આવવાનો શરૂ થઈ ગયો છે. એટલે કે મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં હાલ જીરાની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. જોકે મિત્રો, હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી જીરાની આવક ઊંઝા માર્કેટ યાર્ડમાં આવે છે, પરંતુ હોળી બાદ દર વર્ષની જેમ રાજસ્થાનની આવક પણ શરૂ થઈ જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો. મિત્રો, દેશની રાજધાની દિલ્હીથી લઈને ચેન્નઈ સુધી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો જોવા મળ્યો છે. દેશમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં છ રૂપિયા સુધીનો વધારો થયો છે. આ સાથે દિલ્હી, કોલકાતા અને મુંબઈમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ અનુક્રમે અઢારસો ને ત્રણ રૂપિયા, ઓગણીસો ને તેર રૂપિયા અને સત્તરસો ને પંચાવન પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગયા છે. જોકે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર જોવા નથી મળ્યો. એટલે કે મિત્રો, માર્ચ મહિનાના પહેલા જ દિવસે મધ્યમ વર્ગના લોકો માટે મોટો ઝટકો આવ્યો છે, કારણ કે હોટલમાં વપરાતા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો થયો છે, જેનો મિત્રો સીધો માર મધ્યમ વર્ગના લોકો પર પડવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યના કર્મચારીઓના ભથ્થામાં વધારો. મિત્રો, ગુજરાત સરકારે કર્મચારીઓના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં રાજ્યની બિન સરકારી અનુદાનિત કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓના મેડિકલ ભથ્થામાં વધારો કરાયો છે. મિત્રો, જેનો લાભ રાજ્યના કુલ ચાર હજાર નવસો ને આઠ કર્મચારીઓને મળવાનો છે. મિત્રો, ખાસ કે ભથ્થામાં સાત સાતસોનો વધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તારીખ એક ચાર બે હજાર પચીસથી અમલ થનાર આ ઠરાવના પરિણામે તમામ કર્મચારીઓના પ્રતિમાસ એક હજારનું તબીબી ભથ્થું મળવા પાત્ર થવાનું છે. એટલે કે મિત્રો, રાજ્યમાં બિન સરકારી અનુદાનિત કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓના મેડિકલ ભથ્થામાં સાતસો રૂપિયાનો વધારો થયો છે. એટલે કે મિત્રો, આવા કર્મચારીઓને હવે એક હજાર રૂપિયા પ્રતિ મહિને મેડિકલ ભથ્થું મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈના ગ્રાહકો માટે મહત્વના સમાચાર. મિત્રો, એસબીઆઈના ગ્રાહકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અનુસાર એસબીઆઈ ગ્રાહકોને રિવોર્ડ પોઈન્ટ્સ રિડીમ કરવાની લાલચ આપીને છેતરપિંડી આચરી રહ્યા છે. આ ગુનેગારો ગ્રાહકોને એસએમએસ મોકલી રહ્યા છે, જેમાં એક લિંક પર ક્લિક કરવાનું અથવા કોઈ ચોક્કસ નંબર પર કોલ કરવાનું કહેવામાં આવી રહ્યું છે. આ લિંક અથવા નંબર દ્વારા તેઓ ગ્રાહકોની બેન્કિંગ માહિતી ચોરી શકે છે અને તેમને નાણાકીય નુકસાન પહોંચાડી શકે છે. એટલે કે મિત્રો, આવા ગુનેગારોથી તમારે સતર્ક રહેવું પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએનબી ખાતાધારકો ધ્યાન આપે. મિત્રો, પંજાબ નેશનલ બેંકના લાખો ખાતાધારકો માટે કામના સમાચાર સામે આવ્યા છે. પંજાબ નેશનલ બેંકે કેવાયસી અપડેટ કરવા માટે એલર્ટ જાહેર કર્યું છે. સરકારી બેંકે કહ્યું છે કે જે ખાતાધારકો સમયસર આરબીઆઈની માર્ગદર્શિકા અનુસાર કેવાયસી અપડેટ નહીં કરે તેમના એકાઉન્ટને બ્લોક કરી શકાય છે. એવામાં જો તમે પણ હજુ સુધી કેવાયસી અપડેટ નથી કરાવ્યું તો ફટાફટ આ કામ પતાવી લો. એટલે કે મિત્રો, જો તમારું ખાતું પીએનબી બેંકમાં છે તો વહેલી તકે તમારું ખાતાનું કેવાયસી કરાવી લેજો. જો તમે કેવાયસી અપડેટ નહીં કરો તો તમારા પૈસા ભરેલું બેંક ખાતું બંધ થઈ શકે છે. જો તમે ઓફલાઈન મોડમાં કેવાયસી કરાવવા માંગતા હો તો તમે તમારી નજીકની પંજાબ નેશનલ બેંકની શાખામાં જવું પડશે, જ્યાં મિત્રો તમારે ઓળખનો પુરાવો, સરનામાનો પુરાવો, લેટેસ્ટ ફોટો એટલે કે પાસપોર્ટ સાઇઝનો ફોટો, પાન કાર્ડ અથવા ફોર્મ નંબર સાઠ અને આવકનો પુરાવો અને મોબાઈલ નંબર સબમિટ કરાવવાનો રહેશે. તો ખાનગી કર્મચારીઓ માટે મોટો નિર્ણય. મિત્રો, ઈપીએફઓની બેઠકમાં એક મોટો નિર્ણય લેવાયો છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે ઈપીએફ વ્યાજદર આઠ પોઈન્ટ પચીસ ટકા યથાવત રખાશે. બે હજાર ત્રેવીસ અને ચોવીસના સત્રમાં ઈપીએફઓએ વ્યાજદર આઠ પોઈન્ટ પંદરથી વધારીને આઠ પોઈન્ટ પચીસ ટકા કર્યો હતો. સમાચાર હતા કે તેને આઠ પોઈન્ટ પંદર પર પાછું લાવી શકાશે, પરંતુ ઈપીએફઓએ તેને તેમ જ રાખ્યું છે. જોકે અંતિમ નિર્ણય માટે તેને સીબીટી પાસે મોકલશે. અને મિત્રો, આ નિર્ણયથી સાત કરોડ જેટલા કર્મચારીઓને ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકમાં નોકરી મેળવવાની ઉત્તમ તક. મિત્રો, બેંકમાં નોકરી કરવા ઈચ્છતા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ ભરતી બહાર પાડી છે અને બેંકે કુલ બે હજાર છસો ને એકાણું જગ્યાઓ માટે ઉમેદવારો પસંદ કરવા ઓનલાઈન અરજીઓ મંગાવી છે. જેમાં બેંકમાં જોબ કરવા માંગતા ઉમેદવાર સત્તાવાર Union Bank of India dot co dot in વેબસાઇટની જઈ અરજી કરી શકે છે અને અરજી કરનાર ઉમેદવાર વીસ વર્ષથી વધારે અને અઠ્યાવીસ વર્ષથી ઓછી ઉંમરનો હોવો જરૂરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માર્ચ મહિનાને લઈને આવી ગઈ વોર્નિંગ. મિત્રો, આ વર્ષે પણ ગરમી સૌના ભૂક્કા કાઢશે. આઈએમડીએ વોર્નિંગ આપી દીધી છે કે આ વર્ષે માર્ચ અસામાન્ય રીતે ગરમ રહી શકે છે, જેમાં મોટા ભાગે દિવસે અને રાત્રિનું તાપમાન સામાન્ય કરતાં વધારે રહી શકે છે. કેટલાય વિસ્તારોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે અને માર્ચનો મહિનો રેકોર્ડ બ્રેક ઉનાળાની શરૂઆત કરાવી શકે છે. તેથી ઘઉંના પાકને ભારે નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, ખેડૂતોની ચિંતામાં વધારો પણ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માર્ચ મહિનામાં આટલા દિવસ બેંકો બંધ રહેશે. શનિવારથી માર્ચ મહિનો શરૂ થઈ ગયો છે, એટલે કે મિત્રો આજથી માર્ચ મહિનો શરૂ થયો છે અને માર્ચમાં દેશના અલગ અલગ શહેરોમાં શનિવાર અને રવિવાર ઉપરાંત કુલ આઠ દિવસ બેંકો બંધ રહેવાની છે. મિત્રો, અમુક સ્થાનિક તહેવારોના કારણે પણ બેંકો બંધ રહેશે. જ્યાં દેશભરમાં ચૌદ માર્ચના રોજ હોળીની રજા રહેશે, તો વળી એકત્રીસ માર્ચના રોજ દેશના મોટા ભાગના શહેરોમાં ઈદના કારણે બેંકો બંધ રહેવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર. મિત્રો, ભાવનગર અને આસપાસના પશુપાલકો માટે સારા સમાચાર આવ્યા છે. ભાવનગરની સર્વોત્તમ ડેરીએ દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે દસનો વધારો કર્યો છે. પહેલા દૂધ કિલો ફેટે ખરીદ ભાવ આઠસો ને વીસ રૂપિયા હતો, તે રૂપિયા દસના વધારા સાથે આઠસો ને ત્રીસમાં મળશે. નવ મહિના પહેલા સુરત અને તાપીના બે પોઈન્ટ પચાસ લાખ પશુપાલકોને સુમુલ ડેરી દ્વારા દૂધના ભાવમાં કિલો ફેટે વીસ રૂપિયાનો વધારો મળ્યો હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીઆઈપી નંબર માટે નહીં ચૂકવવા પડે રૂપિયા. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. જો કોઈ વાહન ચાલક પોતાનો લકી નંબર અન્ય નવી ગાડીમાં રાખવા ઈચ્છતે તો તે થઈ શકશે, જેમાં વાહનના વેચાણ અને સ્ક્રેપ મામલે આ નિયમ લાગુ કરવામાં આવશે. મિત્રો, આ નિયમ ફક્ત ટુ વ્હીલરથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીમાં જ ઉપયોગ કરી શકાશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માર્ચમાં ગુજરાતમાં મોટી ગડબડ થવાની છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ નવી આગાહી કરી છે અને તેમણે કહ્યું છે કે ગુજરાતમાં અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધી આ ઝડપથી પવન ફૂંકાતા રહેશે અને અઠ્યાવીસમી ફેબ્રુઆરી બાદ પવનની ઝડપમાં વધારો થઈ શકે છે. એટલે કે મિત્રો આજથી એક માર્ચથી પવનની ઝડપમાં વધારો થવાનો છે અને તે અઢારથી બાવીસ કિમી પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાવાનો છે અને પવનની દિશા એક સરખી નહીં હોય અને તાપમાનને લઈ અત્યારે મિશ્ર ઋતુ જોવા મળે છે. દિવસે ઉનાળાની તો રાત્રે શિયાળાનો ઋતુનો અહેસાસ થાય છે અને ઉનાળાની ઝલક ફેબ્રુઆરીમાં જોવા મળી ગઈ છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જન્મ પ્રમાણપત્ર હવે આ તારીખ સુધી જ કરી શકાશે સુધારા. મિત્રો, જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરવા માટે ભારત સરકાર દ્વારા સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. એટલું જ નહીં, જે લોકોના જન્મ પ્રમાણપત્રો બન્યા નથી તે લોકો આ તારીખ સુધી જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકે છે. મિત્રો, ભારત સરકારે આ માટે અંતિમ તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ નક્કી કરી છે. આ પછી જો કોઈના જન્મ પ્રમાણપત્રમાં કોઈ ખોટી માહિતી નોંધાયેલી હોય તેથી તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકાતો નથી. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સાત માર્ચથી શરૂ થશે હોળાષ્ટક. મિત્રો, હિન્દુ કેલેન્ડરમાં આઠ દિવસનો હોળાષ્ટક આવે છે અને આ દરમિયાન લગ્ન, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો કરી શકાતા નથી. આ વર્ષે હોળાષ્ટક સાત માર્ચથી શરૂ થવાનું છે અને જે તેર માર્ચના રોજ હોલિકા દહનના દિવસે સમાપ્ત થશે. પૌરાણિક કથા છે કે રાજા હિરણ્યકશ્યપે બહેન હોલિકા સાથે મળીને પોતાના પુત્ર પ્રહલાદને ભગવાન વિષ્ણુની ભક્તિથી દૂર કરવા આઠ દિવસમાં અનેક યાતનાઓ આપી હતી. તેથી આ હોળાષ્ટક સમયે શુભ કાર્યો થતા નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીપીએસસીના ફોર્મ ભરવાના શરૂ. મિત્રો, જીપીએસસીના ઉમેદવારો માટે અગત્યના સમાચાર આવ્યા છે. મિત્રો, અઠ્યાવીસ તારીખથી જીપીએસસીની ભરતી પરીક્ષા માટેના ફોર્મ શરૂ થઈ ગયા છે. કુલ એકસો ને આઠ જાહેરાત માટે આ ફોર્મ ભરાશે. ઓનલાઈન વેબસાઇટ પર બપોર એક વાગ્યાથી ઉમેદવારો ફોર્મ ભરી શકવાના હતા અને ઉમેદવારો પંદર માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. મિત્રો, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસી વર્ષ બે હજાર પચીસનું કેલેન્ડર ઓગણત્રીસ જાન્યુઆરી જાહેર કર્યું છે. તો જો ઘરમાં તમારે વાહન હોય તો આ સમાચાર જાણી લેજો. મિત્રો, સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ સમયગાળા મુજબ એચએસઆરપી અથવા હાઈ સિક્યુરિટી રજિસ્ટ્રેશન પ્લેટ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં લગાવવી ફરજિયાત છે. આ તારીખ પછી જો તમારા વાહનમાં એચએસઆરપી નંબર પ્લેટ નથી તો તમારે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન થયું ગણાશે. અને મિત્રો, આ માટે ટ્રાફિક પોલીસ તમારું વાહન રોકી શકે છે અને મિત્રો, તમારી વિરુદ્ધ ચલણ પણ લગાવી શકે છે. મિત્રો, પાંચ હજારનું ચલણ લાગી શકે છે અને ખોટા વાહનની ઓળખ, વાહનોની ચોરી અને અન્ય ટ્રાફિકની સમસ્યાઓને દૂર કરવા માટે સરકાર દ્વારા આ નંબર પ્લેટ ફરજિયાત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી સરકારની નવી યોજનાની જાહેરાત. મિત્રો, મોદી સરકારે આ સમાચાર આપ્યા છે કે હવે ભારતમાં વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવશે અને મિત્રો, આ અંતર્ગત દરેકને પેન્શનનો લાભ મળશે અને આ નવી પેન્શન યોજનાનું નામ યુનિવર્સલ પેન્શન સ્કીમ હશે. એટલે કે મિત્રો, આ યોજના થકી નોકરી કરતા હોય તો પણ અને નોકરી ન કરતા હોય તો પણ પેન્શનનો લાભ મળશે. અને મિત્રો, આ યોજનાનો હેતુ દેશના તમામ નાગરિકોને વૃદ્ધા અવસ્થામાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. અને મિત્રો, આ યોજનાનો મહત્તમ લાભ અસંગઠિત ક્ષેત્રના લોકો જેમ કે મજૂરો અને મિત્રો સ્વરોજગાર લોકોને મળવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આઠ માર્ચ પહેલા પચીસો રૂપિયા ખાતામાં. મિત્રો, દિલ્હીમાં ભાજપની સરકાર બની છે ત્યારે ત્યાંના નવા સીએમ રેખા ગુપ્તાએ મોટી જાહેરાત કરી છે. જે મુજબ તેમણે કહ્યું છે કે ભાજપના વચન મુજબ પચીસો રૂપિયાનો પહેલો હપ્તો આઠ માર્ચ સુધીમાં મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર થશે. અને મિત્રો, જો દિલ્હીમાં ભાજપ સરકાર મહિલાને પચીસો રૂપિયા દર મહિને આપે છે તો ગુજરાતમાં પણ આપવા જોઈએ કે નહીં તે મિત્રો અમને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.
એટલે કે મિત્રો, દિલ્હીની ભાજપ સરકારે એવી જાહેરાત કરી છે કે આઠ માર્ચ બે હજાર પચીસ સુધીમાં દરેક મહિલાના ખાતામાં પચીસો રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવવાના છે. જોકે મિત્રો, ગુજરાતની અંદર તો ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તો શું મિત્રો આપણે અહીં આવી જાહેરાત થવી જોઈએ કે નહીં તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને મિત્રો, જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક પણ કરી દેજો.